આ કેમ્પની અંદર જઈને એનું રસોડું જોવાનું પછી મન થાય. પહેલાં તો આપણને એમ લાગે થોડી વાર અહીંયા બહાર જ ઊભા રહીએ અને માતાજીના પોસ્ટર્સ જ જોઈ રાખીએ. કેમ્પ જેટલો ભવ્ય છે, આ પોસ્ટર્સ એટલા જ દિવ્ય લાગે.
350થી 400 કિલા મોહનથાળ ખપે,
350થી 400 કિલો એક દિવસમાં જ ખપત, તો એને એક કન્ટિન્યુ 7 દિવસ હોય.
મોહનથાળ ખપી જાય છે. 7 દિવસ, એક દિવસના 4 ઘાણું કરીએ છીએ 100-100 કિલાના.
ઓહો,
ચાર ચાર ઘાણું થાય રોજના, 400 કિલા માલ સાંજે ઉપડી જાય. મરચાં પણ ફૂલ ફ્રાય કરીને લોટવાળા, મસાલાવાળા.
એકચ્યુઅલી આ મરચાં છે કે માર્કેટિંગ યાર્ડ લઈ આવ્યા છો આખું?
મારે 450 કિલા મરચાં હતા.
450 કિલો મરચાં.
મહારાજ મેઇન મહારાજ છે, સ્વામિનારાયણ સ્પેશિયલ છે એ મહારાજ.
તો મહારાજ, એક કલાકમાં કેટલી રોટલી ઉતરી જાય? આ 1, 2, 3, 4, 4 ચૂલામાં તો, દેશી ચૂલામાં તો રોટલા છે અને સામે રોટલીઓ પણ એટલી.
40-50 કિલો,
40થી 50 કિલો.
50 કિલો.
આ શામિયાણામાં એકાદ હજાર લોકો તો ખાલી અંદર આરામ કરતા હશે અને એના કરતાં વધારે તમને આ પટાંગણની અંદર આરામ કરતા જોવા મળી જશે. એટલે ઓલમોસ્ટ 1,500-2 હજાર લોકો તો તમને ખાલી અહીંયા આરામ કરતા જ જોવા મળી જશે. હવે બોલો, આમાં પદયાત્રાનો થાકોડો ક્યાં લાગવાનો હતો? થાકોડો ઉગાડવા માટે આરામ કરતા અમારે ગરબાની વધારે જરૂર છે. At the end of the day we are Gujaratis. એટલે એક પાર્ટી પ્લોટમાં દાંડિયા રાસ રમવાવાળા નોરતામાં જેટલા દેખાય એના કરતાં વધારે તમને આ શામિયાણામાં દેખાશે. છેલ્લા 4 દિવસથી આપણે માતાના મઢની પદયાત્રાના બધા કેમ્પ્સ કવર કરીએ છીએ. દરેક કેમ્પની પોતપોતાની એક ખાસિયત છે અને દરેક જગ્યાએ વ્યક્તિઓને પ્રેમ અને સ્નેહથી જમાડવામાં આવે છે. પણ એક કેમ્પ એવો છે કે જેનું ખાલી નામ લો ને is enough છે. અને એ કેમ્પ છે ભાભર કેમ્પ. એટલે પદયાત્રીઓના મગજમાં એ વસ્તુ રિફ્લેક્ટ થઈ જ જાય કે નખત્રાણાની ભાગોળ આવેલો આ ભાભર કેમ્પ અને કેટલા વર્ષથી થાય છે. આની પહેલાં આપણે વિડીયો બનાવી ચૂક્યા છીએ. જે નવા સબસ્ક્રાઈબર્સ છે એમના માટે આ સ્પેશિયલી આપણે એના કિચનમાં આવ્યા છીએ. આપણે એમના આયોજકોને મળીએ અને એમાંથી એક કલ્પેશભાઈ જે છે આપણને એમના આખા કિચનની એક મુલાકાત કરાવશે, ટૂર કરાવશે. કલ્પેશભાઈ, આખે આખા નખત્રાણાના રસ્તાને ચકાચોંધ કરી દીધું તમારા કેમ્પે. કેટલા વર્ષથી આ ભાભરનો કેમ્પ તમે?
મા આશાપુરાની કૃપાથી આ 25 વર્ષથી આ 25મા વર્ષની અંદર પ્રવેશ કર્યો છે. અહીં સ્થાનિક જે નખત્રાણા, વિરાણી, આ બધા સ્વયંસેવકોનો અમને સહકાર છે. અહીં લગભગ 250થી 300 સ્વયંસેવકો સેવા આપી રહ્યા છે, જે ભાભરથી આવે છે, કોઈ રાજકોટથી, દિયોદર, ડીસા, અનેક ગામોથી અહીં માતાજીના ભક્તો જોડાઈ રહ્યા છે.
કેટલા વર્ષ થયા છે?
આ 25મું વર્ષ છે.
25 વર્ષ.
હા,
25 વર્ષની અંદર શું શું પરિવર્તન આવ્યા કેમ્પમાં?
પરિવર્તન તો એક નાનકડા એક મમરા અને ભેળથી ચાલુ કરેલો કેમ્પ, હા, મમરાની ભેળથી ચાલુ કરેલો કેમ્પ આજે મા આશાપુરાની કૃપાથી એક અમને પણ એવું કલ્પના નથી થઈ રહ્યું કે કેવડું મોટું વિદર બની રહ્યું છે અને હજારો યાત્રિકો માતાજીનો પ્રસાદ લઈ રહ્યા છે અને બહુ આનંદ થઈ રહ્યો છે.
મમરાની ભેળથી આમ જુઓ તો તમને લોકોને હવે કંઈ એસ્ટિમેટ લેવાની જરૂર ન હોય, પણ હંમેશા નેક્સ્ટ યર વધુ ટ્રાફિક થશે એવી અપેક્ષા. કેટલું એક દિવસમાં તમે કેટલી તૈયારી રાખી છો?
અત્યારે અમે લગભગ 10થી 12,000 14,000 એવા લોકોની અમે ગણતરી રાખી રહ્યા છીએ યાત્રિકોની. પણ માની કૃપાથી એક દિવસના સવારથી સાંજ સુધીની જમવાનું નાસ્તાનું અલગ, જે નાઇટમાં 3 વાગ્યાથી કરી અને સવારે 9 વાગ્યા સુધી જે અમારે નાસ્તો અલગ અલગ ચાલે છે, એટલે એ બધી અલગ અલગ વ્યવસ્થા હોય છે.
અને એક ટકના કે એક દિવસના?
પણ અહીં મેડિકલ સેવા ચાલે છે, લોકોના કંઈ થેલા ચંપલ તૂટ્યા હોય એની વ્યવસ્થા ચાલે છે. પછી મિનરલ પાણીનો પણ પ્લાન છે અહીં કને, મોબાઈલ ચાર્જિંગની વ્યવસ્થા છે. 2000થી વધુ પથારીઓ અને 2 મોટા વિશાળ ડૂમ, અને અહીં કને સ્વામિનારાયણ રોટલી બને છે, બાજરીના રોટલા બની રહ્યા છે અને બહુ એટલે બહુ આનંદ થઈ રહ્યો છે કે આ 6 દિવસ કઈ રીતે જાય છે એ અમને પણ વિચારવામાં નથી આવતું. એમ
આ મોટાભાગના વેપારી અને નોકરિયા અને અડધા
બધા ફ્રી સેવામાં નાનામાં નાના લોકો જે પાનનો ગલો ચલાવે છે ને એ પણ લોકો અમારી સાથે જોડાયેલા છે અને 24 કલાક અહીં ખડા પગે સેવા આપી રહ્યા છે.
મને એ કહેશો કે આપણા આ આખા આખા કેમ્પની અંદર 7 કે 8 દિવસ જેટલા દિવસ 24 કલાક જે છે એ સવારથી લઈને સાંજ સુધી શું શું પ્રવૃત્તિ?
6 દિવસ ચાલે છે. હા, પ્રવૃત્તિની અંદર જે સમજી લો કે અમે અગિયારસથી ચાલુ કરીએ છીએ, એ દિવસે સાંજે અમે ચાલુ કરીએ છીએ પૂળી, શાક અને ખીચડી એવું બનાવીએ છીએ. બીજા દિવસે રોટલી, રોટલા, મોહનથાળ હોય છે, ગુંદી હોય છે, ઠંડી છાશ હોય છે, મરચાં હોય છે, સેવ હોય છે, અલગ અલગ વસ્તુ. પછી અલગ અલગ સબ્જીઓ બનાવતા, દહીંનું રાયતું હોય છે, કોઈ દિવસે સૂકી ભાજી, બધું અલગ અલગ દેશી સબ્જી હોય છે, ગવારની સબ્જી, બધું અલગ અલગ બનાવતા હોય છે. સ્વામિનારાયણ રોટલી હોય છે.
એક દિવસમાં કેટલો મોહનથાળ તમારે જોઈએ મિનિમમ?
હવે અકલ્પનીય એમ જેનું કોઈ આ ચાલુ રાખો, મેં રસોઈયાને વાત કરો.
અશ્વિનભાઈ, પ્રકાશભાઈ, એક દિવસ સાવ નજીક રાખજો.
પ્રકાશભાઈ,
એક દિવસમાં અંદાજે કેટલો મોહનથાળ બનાવી શકો?
350થી 400 કિલા મોહનથાળ ખપે,
350થી 400 કિલો એક દિવસમાં જ ખપત.
મોહનથાળ ખપી જાય છે.
તો એને એક કન્ટિન્યુ 7 દિવસ હોય.
7 દિવસ, એક દિવસના 4 ઘાણું કરીએ છીએ, 100-100 કિલાના ચાર ચાર ઘાણું થાય રોજના.
ઓહો.
400 કિલા માલ સાંજે ઉપડી જાય.
એ ઉપરાંત ગાંઠિયા અને બેસન.
ગાંઠિયા બેસન 90-100 કિલોના સવારે 4 વાગ્યાથી નાસ્તો ચાલુ થાય, 9-10 વાગ્યા સુધી ચાલુ રહે. એ 70-80 કિલા લોટના બેસનના ગાંઠિયા નીકળે છે.
ભોજનમાં શું શું કરાવીએ છીએ આપણે બપોર, રાત્રે અને બપોરે?
બપોરે આપણે મોહનથાળ દેશી ઘીનો શુદ્ધ, સેવ રત્નામી, પછી શાક, રોટલી, પૂરી, દાળ ભાત અને મરચાં વઘારેલા લોટવાળા.
વાહ વાહ.
ગરમ પાપડી અને સેવ બની રહી છે અને ચોખ્ખા ઘીનો મોહનથાળ છે.
હા,
આ સેવ રત્નામી સેવ છે સવારે માટે, પાપડી પાપડી ગાંઠિયા.
સવાર માટે પાપડી બની ગઈ અંદાજે.
હા,
ઓકે, કેટલા બનાવવા પડે સવાર માટે?
સવાર માટે 100 કિલા જેવો માલ પૂરો બનાવવો પડે બધો.
ઓહો
આ મોહનથાળનો ઘાણું એક રેડી થઈ ગયો છે.
ઓહો, 100 કિલોનો.
100 કિલો.
તો આ તૈયાર થઈ રહ્યો છે મોહનથાળ, દેશી ઘીમાં બનતો મોહનથાળ. 4 ઘાણવા.
મરચાં પણ ફૂલ ફ્રાય કરીને લોટવાળા, મસાલાવાળા.
એકચ્યુઅલી આ મરચાં છે કે માર્કેટિંગ યાર્ડ લઈ આવ્યા છો આખું?
મારે 450 કિલો મરચાં હતા.
450 કિલો મરચાં, અહીંયા ભીંડો.
હા, ભીંડી હજી ભીંડી કાલ ભીંડાની સબ્જી છે. આ બાજુ કટિંગ કરી રાખી છે.
હા હા,
250-300 કિલો ભીંડા રાખ્યા છે કટિંગ કરીને, ત્યાં સામે પણ રહ્યા.
કાલે મસાલા ભીંડી છે એમ?
હા, મસાલા ભીંડી.
વાહ. એટલે એક રીતે તમે જુઓ તો શાક માર્કેટનું આખું યાર્ડ ઉપાડી આવ્યા છે. અને આ એક કેટલા દિવસ ચાલે આટલી મરચી?
આ 5 દિવસ ચાલશે, 5 દિવસ.
5 દિવસ આટલી મરચી ચાલે. કેટલા કિલો કીધી?
ખીચડી.
અરે વાહ, ખીચડી કેટલી જોઈએ પ્રકાશભાઈ?
ખીચડી આપણે 200 કિલા કરી છે અને આ એક્સ્ટ્રામાં બનાવી છે, કોઈ વધઘટ પબ્લિક થાય એના માટે.
અચ્છા,
200 કિલા ખીચડી તો આપણે બારે પહોંચી ગઈ.
આ 1 2 3 4, 4 ચૂલામાં તો દેશી ચૂલામાં તો રોટલા છે અને સામે રોટલીઓ પણ એટલી. સ્વામી રોટી 2 પડ
સ્વામિનારાયણ રોટલી બે પડ આપણે એકમાંથી ચાર બને.
અને એકમાંથી 4 બને.
આપણે એ મહારાજ રહ્યા ને ઉદયપુરથી આવે છે. વડતાલ સ્વામિનારાયણનું જે ફંક્શન હોય ને તેમાં એ મહારાજ હોય છે. એમના 100-100 માણસો, 150-150 માણસ હોય છે.
અરે વાહ, બહુ સરસ.
એ મહારાજ મેઇન મહારાજ છે, સ્વામિનારાયણ સ્પેશિયલ છે એ મહારાજ.
તો મહારાજ એક કલાકમાં કેટલી રોટલી ઉતરી જાય?
40-50 કિલો.
40થી 50 કિલો.
50.
ઓહો, એટલે કેટલી રોટલી થાય અંદાજે?
આમાં એ ગણતરી આપણે નહીં કરીએ હોય, પણ આમ
પણ કેટલો સ્ટાફ તમારો રોટલી માટે જ એક્સક્લુઝિવ હોય?
જેટલો આમાં જેટલા પ્રમાણે જે સંખ્યા હોય એ પ્રમાણે હોય.
40થી 50 કિલોની એક કલાકમાં જોઈએ એમ તમારે? તો હવે જુઓ, આ મોહનથાળનો એક 100 કિલોનો ઘાણો ઉતરી ગયો. હવે એને ચોકીની અંદર પાથરવામાં આવશે. એકચ્યુઅલી આ મોહનથાળની જગ્યાએ મોહનથાળનો લચકો જ ખવડાવવામાં આવી રહ્યો છે અને ડાયરેક્ટ જેમ જેમ આ ચોકી ભરાતી જાય એમ સીધું એ સર્વિસ ટેબલ ઉપર ચોકી પહોંચી જાય અને બેક ટુ બેક આ બધી 25-25 કે 40-40 કિલાની ચોકીઓ જે છે એ વારાફરતી વારા ભરાતી જાય. આ એક આખો ઘાણવો જે છે એ 100 કિલાનો છે. હવે ઓલરેડી અહીંયા બે સર્વિસ ટેબલ છે, એટલે બંનેના વારાફરતી વારા જે છે એ ચોકીઓ ખાલી થતી જાય અને પાછી એ ભરાવા માટે લાગતી જાય અને જે જરૂર પડે તો પાછો મોહનથાળનો બીજો એક ઘાણવો પણ નખાઈ જાય. હવે તમે આ દ્રશ્ય જોઈને અંદાજો કદાચ લગાવી શકો કે ભાઈ ભાભરના કેમ્પમાં રોજનો 400 કિલો મોહનથાળ કઈ રીતે ખવાઈ જતો હશે? આ તો કંઈ નથી, એકચ્યુઅલી આ બારસનો સીન છે. તમે તેરસ અને ચૌદસ જુઓ ને તો આ લાઈન જે છે આના કરતાં પણ ક્યાંય લાંબી હોય. રસ્તા ઉપર જે છે એ લાઈન ઊભી હોય છે અને આ આખો કેમ્પ જે છે એની રોનક ત્યારે તમે જુઓ તો એ આના કરતાં પણ વધારે ભરચક હોય.
હવે તમે આ દ્રશ્યો જોઈ લ્યો, આમાં તમે થાકોડો ક્યાં ગોતવા જવાના તમે નહીં કહો. એ જ તો આપણા ગુજરાતની સ્પિરિટ છે કે ભાઈ આટલી પદયાત્રા કરનારા લોકો પણ છે આની અંદર, સેવા કરનારા લોકો પણ છે એની અંદર, અને તોય થાકોડો કોઈ જગ્યાએ તમને દેખાતો નથી. નોરતા દરમિયાન જ્યારે પાર્ટી પ્લોટમાં અર્વાચીન દાંડિયા રસમાં જેટલી ગળદી હોય ને તમને એટલું આ એક કેમ્પની અંદર જોવા મળશે.
પ્રસાદ ચાલુ છે. ભોજન પ્રસાદમાં બાકી હોય તો ભોજન પ્રસાદ લઈ લો. આશાપુરા યુવક મંડળ બાબર હાર્દિક સ્વાગત કરે છે આપનું.
અહીંયા આ રીતના મસાજના મશીન્સ પણ આવી ગયા છે. લોકો હાલી હાલીને થાક્યા હોય એમને રાહત થઈ જાય. આ કાકા પોતે દિવ્યાંગ છે પણ અહીંયા સેવા આપવા આવે. શું નામ કાકા તમારું? શું નામ તમારું? કાલિદાસભાઈ. હા બોલો, તમને શું તકલીફ શું છે કાકા?
હું બંને પગે હેન્ડીકેપ છું.
ઓ, કોઈ અહીંયા સેવા આપવા આવો છો?
ઘણા વર્ષોથી આ કેમ્પ જ્યારથી ચાલુ થયો ને, ભાભર કેમ્પ, ત્યારથી જ અમે સેવા આપવા આવીએ છીએ.
શું સેવા આપો તમે?
અમે આ મેડિકલની બધી સેવા આપીએ છીએ, માલિશ કરીએ છીએ અને આજે પાટાપિંડી કરવાની છે, કોઈને કંઈ બીજી શારીરિક તકલીફો હોય એ બધી અમે અહીંયા એનું નિવારણ કરીએ છીએ.
ક્યાંથી પ્રેરણા મળી કે તમારે પણ આ સેવા કરવી છે?
અમે માતાજીની કાયમ પૂનમ ભરવા આવીએ છીએ, વર્ષોથી 15 વર્ષથી પૂનમ ભરવા આવીએ છીએ. અને આ ભાભરવાળા ભાઈઓ બધા અમારી જોડે હોય છે અને અમે બધાએ ભેગા થઈને એક વિચાર કર્યો કે આપણા કેમ્પની અંદર મેડિકલ સેવા હોવી જોઈએ અને જેથી કરીને અમે આ બીડું ઝડપ્યું અને અમે મેડિકલ સેવા કરીએ છીએ.
તમે કરો છો શું?
અમે આ પાટાપિંડી કરીએ છીએ, માલિશ કરીએ છીએ.
એમને આમ ઘરે આમ શું કરો છો વ્યવસાય?
ઘરે હું સાહેબ કલેક્ટર ઓફિસે અને મામલતદાર ઓફિસે બેસી અને પિટિશન રાઇટરનું કામ કરું છું.
અને અહીંયા કેટલા દિવસ સેવા આપો?
અમે 5 દિવસ 6 દિવસ સેવા આપીએ છીએ.
શું નામ આપનું?
કાલિદાસ.